ગરુડ એ પક્ષી એના જ ગામમાં, એનું જ ગામ ને લંકાયેલા રાવણનું જ ને જન્મસ્થાન, તો એના જ ગામમાં ઓલો અયોધ્યામાં આવીને કટકા કરી નાખ્યા, નોખા નોખા હાથ, તો રોવા વાળું કોઈ ન રહ્યું, ચોખ્ખું કરી નાખ્યું, સમજ ને તું. અને એનું જ વિમાન લઈને પાછા અહીંયા આવ્યા. બોલ એ ભાઈ, લઈ ગયો ઉઈલો, મહેનત કરીને ત્યાં કણે સીતાજીને મૂક્યા અશોક વાટિકામાં. આવડા એને જઈને ચોખ્ખું કરી નાખ્યું, વાંદરાવે પુલ બાંધ્યો. વિચાર તો કરી, માણા કોઈ કામ નથી એવા ભગવાન. વાંદરા કાંઈ આવ્યા, રીસ કાંઈ આવ્યા, માણા નહીં, ઉલું ગરુડ એ પક્ષી, માણા કોઈ કામ નથી એવા. તમે પણ જોજો ને ભાઈ, હા વાંચી વાત કરું છું. તમે રામાયણ વાંચી જ હોય, રાવણનું રામનું યુદ્ધ થયું એમાં એક પણ માણા ન મળે બે ભાઈ સિવાય, બે જ ભાઈ, બાકી કોઈ ન ગયા. નકર હનુમાનજીને ભરતે પછાડ્યા હતા, જરાક અભિમાન આવ્યું તો નામ કરીને ઓલું આમ માર્યું તણખલું ને આવ્યો રામ, હનુમાન રામ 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 રો ત્યાં હલાવી દીધો પગ. આ તેલ એટલે રેડી છે કે આમ શું છે, હજી પગ દુખે છે. અને હમણાં તો હનુમાનજી વાહ થઈ પડ્યા, ઓલા કે અમારા હતા, ઓલા કે અમારા હતા. એ આખા હિન્દુસ્તાનનો નહીં, આખા વિશ્વનો બાપ હતો એમ વિચારો ને. આખા વિશ્વનો ઈ સેવાનો ભેખધારી ભગવાનનો સંતાન કહી શકો, ભક્ત કહી શકો, અને મારો ને તમારો દાદો હતો એમ જ વિચારો ને. ઉલામાં ને ઉલામાં હુળ શું કામ કરો? કારણ વિનાનું ફલાણા હતા ને ઢીકડા હતા ને ઉલા હતા ને. એટલે જે હતા એ હતા, એ લખમણને એણે જીવાડ્યો હતો. આપણી કપલીનું કોઈ નહોતી ત્યાં. વાતું કરો, બોલો ધો બોલો એ ભાઈ. હનુમાનજી ને આમ આમ ખડ માર્યું, તણખલું તણખલું ખાલી આમ કહીને આમ માર્યું. નંદીગ્રામમાં ભરતજી હતા ભગવાનના વિરહમાં, તારોડિયાને પૂછતા હતા. ભાઈ ભાઈનો સંબંધમાં વિચારવાનો મુદ્દો છે. રામાયણને સમજી લ્યો ને, ઘરમાં કોઈ દી ઝઘડો ન થાય, કોઈ દી ઝઘડો ન થાય, કોઈ દી ઝઘડો ન થાય. પણ આ મહાભારત જ થતું જાય છે. બોલો એ ભાઈ, એ બે માણસ ક્યાંક ક્યાંક ન બોલે, નકર ફેરા ફરતો હોય તો કેવો આમ ત્રાહું ત્રાહું હાલતો હોય, આમ ત્રાહું ત્રાહું જોતો હોય. વરમાળા નથી હતાણ થતી ને, આમ કેવું જોતો હોય. અને એનો એ વાળું 2-4 વર્ષ જાય, 2-5 વર્ષ જાય, પછી 15-20 વર્ષ જાય તો બોલતા બંધ થઈ જાય.
એક ઘરમાં રહીને બોલવાનું નહીં, બોલો. અને પાછા જમી લે ટાણે આવડો આમ હાથ ધોઈને બેસે એટલે ઓલી બાઈ રાંધીને થાળી મૂકી દે ને, પછી થાળીમાં ઘટે તો આવડા કે નહીં ખાવા દો એમ, બાઈ રોટલા ઘટતી હોય તો આવડો આમ થાળી ખખડાવે. એટલે રહોડામાંથી પાછી બાઈ એમ બોલે હોત, એ ખબર હોય બધાને ઠામણા ન ટોસાય, પણ તઈ બોલી નાખો ને, હું જોઈશ એમ કહી નાખો ને, એટલે આપણું સમાધાન થઈ જાય. અને હું તો એમ કહું છું, બે માણાને તો કોઈ દી અબોલા રાખવાની ઘરમાં કોને ખબર પેલા કોણ બોલાવે. આપણને ખબર હોય કે વાઈફનું મગજ સ્ટ્રોંગ છે તો આપણે કહેવાય સા બનાવ. આ વળમાં ને વળમાં વિખાઈ જાય, છૂટાછેડા જાજા એમાં જ થઈ જાય. ક્યાં ગઈ? સા બને, સા બને, એટલે વળકું પછી નથી બનાવો એટલે સમજવો નટ ઢીલી પડી ગઈ. પછી બીજી વાર તમે કયો એટલે મેળે સડી જાય. બને બને સાહેબ માથા કોઈ ઘરમાં નહીં, એ નથી બનાવો સા. ભાઈ બનાવીને સમજેલી ઉઠીને હું માથાકૂટ કર્યા કરે, એ ઘર હોય ને ઠામ તો ખખડતા હોય, એમ હું માથાકૂટ, મારી ભૂલ હોય કે તારી ભૂલ હોય કે મારી ભૂલ, મારી ભૂલ જાજી હોય તારી ભૂલ ઓછી હોય, પણ બીજું બને છે. પછી સા બનાવે. હવે કયો છો ને એટલે બનાવું, નકર મારે બોલવું જ નહોતું, મરી જાવ તો ભાઈ બનાવી નહીં ભાઈ, કોને ખબર છે ડેલી બનશે ને. હા એ સા આપે અને પછી આપણે સા પીતા હોય એટલે તરત જ કહે માથાકૂટ ન કરતા તો કેવો સા થયો છે, બહુ સારો થયો. આ સમાધાન કોને ખબર. અને ઘરવાળો મગજનો સ્ટ્રોંગ હોય તો એને કહેવાય એ મૂળ ખાવાનો બે, સમજ્યા? એક વાગી તો હળું ખાવાનો બે, તે ઘરવાળાને કહેવાય એ બેહો ખાવા, ઠરી જાય છે રસોઈ, બેહો બેહો ખાવા બેહો, નથી ખાવું ભાઈ ભૂખ્યા વાલોળીઓ વળી ગયા બેહો ને ખાવા, હા પાટો વળી ગયું પેટ તો, બેહો બેહો ખાવા બેહો, એ નથી ખાવું ભાઈ ખાવા બેહો ને, આમ તો જો કેવા થઈ ગયા કાળા વાળા જેવા, આંખું ઊંડી ઉતરી ગઈ સાવ. એ તું કહેશો ને એટલે ખાવાનું કે હું મરી જાવ તો ન ભાઈ મરવું નથી, આ છોકરા કોણ હાસો છે, બેહો ને ભાઈ. આ થઈ ગયું સમાધાન ભાઈ, કોને ખબર છે. એમાં મારો કહેવાનો હેતુ છે, આપણા ભર્યા ભાદરા દાંપત્ય જીવનમાં કોઈ નબળી વ્યક્તિ આપણી સાઈડમાં દાખલ ન થઈ જાય કે આપણા દાંપત્ય જીવનને દજાડી દે ને કોઈ એનો આનંદ અનુભવે. એટલે નબળો સંગ ન થઈ જાય વિચારી. આવું ગામ હપેલું છે ને એમાં એવું વિચારજો કે આ હપની માલિકો કોઈ કુસંપ નો દાખલ કરી દે. આ વિચારશો તો ગાયની સેવા કાયમ થતી રહેશે મારા વાલા, કાયમ થતી રહેશે. આ બહુ વિચારવાનું, ભૂલ માણા કામ કરે એની જ ભૂલ થાય, કામ કરે એની ભૂલ થાય. ગમે એ માણસ કામ કરતા હોય, મેં મારા ગામમાં ખૂબ કામ કરું છું અને એની જ ભૂલ થાય. ખૂણા વાંકું વળીને બેઠું એની ક્યાં ભૂલ થવાની છે?